ડુંગળી ભરાઈ ગઈ પછી આ કામ લીધું તો બધા લોદર ઉડાડે. બધાને જય માતાજી, જય મા મોગલ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આ તો મોડો વ્લોગ શરૂ કર્યો અને ઘરનું બધું કામ કરીને નિરાંતે શૂટ કરવું એમ. ને પારેવડા સડે છે બધા. ને અમારા આ બાજુ આ પવન બહુ ઊંડો, તમારી બાજુ છે કે કમેન્ટ કરી નાખજો. મારા મા અત્યારે જમવા મળ્યા જવો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હવે જમી લઈએ.
બહુ પવન ઉડ્યો. બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી. 12 જમણે અમે ઓમના મેળામાં લઈ વે ભાઈ ઘરે.
એટલે મારા બાપા હોય તો ઓછું કામ હોય એમ. હું એ જમી લો, મારા પાસે ડુંગળી ભરવા જવાનું છે. મામાનું ઓલે એટલે કોમલ ભાભીનું ઓલે અને ડુંગળી કરેલી હતી કે એ કે ઠેલા ભરવાના છે તે આવજો, તે જઈએ. હવે જેટલી થાય એટલી બપોર થઈ જાય કે હાંજ પડે કાંઈ ખબર નહીં. તો ને મુકાભાઈ લેવા આવશે, જનકભાઈ તો હજી હોતા છે. જમવામાં રીંગણાનું ને વાલું દાળનું શાક ને સાઈઝ છે. તો હવે જમી લઉં પહેલાં. અમારા મુકાભાઈ પોગી ગયા હતા.
હા બે.
ડુંગળી.
ડુંગળી ભરવા.
કેટલી ડુંગળી છે ભાઈ?
છે હવે પોક ઠેલા ભરવાનું છે.
હા, તો તો હાજે પૂરું થઈ જાય તો બે ભર જાય.
પડે તો.
હે?
હાજ તો નહીં પડે.
હાજ નહીં પડે?
નહીં, 3-4 વાગે તો બધી.
તો વાંધો નહીં.
કામ થાય હારું ને.
તો હવે જાય ખેતર. ખેતર પોગી જાય ને એ તો ડુંગળી ભરવાનું ચાલુ છે. બધી બચ્ચું બેન ડુંગળી ભરે ને મામાની તો કોઈ ને આવેલી, બધા બહાર ગયેલા છે, મોડેલા આવશે. તો આપણે ડુંગળી ભરવા મળી ખેડૂ.
હા.
ને ડુંગળી ભાઈ આમ તમે જોઈ ને મુકા ભાઈ પકવી આમ મસ્ત.
ને હારી.
મસ્ત છે.
તો બસ આપણે તો એને કેમ કે કઈ ધ્યાન તો ધર્યું નહીં છતાં તોય આવી પાકી ગઈ, સારું કહેવાય.
કાંઈ નહીં હો ભાઈ, ધાન બહુ દવા છાંટવાની બહુ આવતા.
કાંઈ નહીં, 2000 નો ખર્ચો કર્યો ખાલી આપણે દવાનો.
તો વાંધો નહીં, ડુંગળીનો ભાવ તો છે જ ને.
ડુંગળીનો ભાવ તો છે જ તી.
અને ડુંગળી તો બહુ મસ્તીની છે. હવે એમ ન હોય ધાબળીને બેસી એમ ડુંગળી. તમારે કોમલ ભાભીને તો ભાઈ ડુંગળી પાકી હતી બોલતાય નહીં. ધાબળીઓ લઈ છે ને અમે ડુંગળી ભરીએ. ભાભી સા પીવા આવ્યો ને અમે પી લીધો.
જય માતાજી, જય માં મંગલ બધાને.
ને અત્યારે લગન કાંઈ બોલતા નતા, એટલી ડુંગળી પાકીને કોને ખબર ભાવ છે કે એટલે.
તો માથું દુખતું.
એવું હતું તો દવાખાને જઈ આવો. અમે ડુંગળી સાનું દુખતું હતું તો તમારી પે ભાઈ કે દારૂ.
એટલે સારું થઈ જાય.
ને અત્યારે પવન બહુ છે એટલે આમ ઓછું સંભળાતું છે, એટલે પાછા ઘડીક ડુંગળી ભરવા મળે. અમારે ડુંગળી ઢીગલો થઈ ગયો પૂરો ને એટલો છે. ને અમારે દૈયું બેન ને પૂજા બેન ને બીજા આમ ઠેલીઓ પકડીને બધી ભરાઈ ગઈ. લાટ ડુંગળી છે તો મામાની આવડે છે કે બદલો ભરે પણ કીવો ને
ભરાઈ રહ્યો ને ખૂટવું હોય ને.
ખૂટતો ને એ દૈયું બેન બદલો કઈ બોલતા જ નહીં.
મૂંગા થઈ ગયા.
હા, ડુંગળીનો ભાવ આવે છે ને તે દૈયું બેન હવે મૂકા પે ડુંગળી નહીં આવે.
આમ વાવલે બધા ગયા ને હવે ભૂખ લાગી હું ખબર.
ભૂખ લાગી.
જમવામાં રીંગણા બટાટાનું શાક સાય ઉપર કરી લીધા ને પોરો ખાઈને પાછો કામે લાગી જાય ને બદલો છે. પણ મુકાભાઈ તો ભરવાય મને બદલો દયું બેન નહીં. બધાને ખેડૂત હોય ને તો ખબર હોય તો નાની મોટી ડુંગળી હોય કે એ બટલો હોય તો હવે આ એટલું તો હવે બદલો બાકી છે કે બદલો ભરી લઈ આવે.
નાની નાની ઝીણી ઝીણી.
ડબલ વાળા
હે
હા,
આખો પાળો છે.
ઝીણી ઝીણી મસ્તીની ડુંગળી છે કા? એટલે તમારે વેસવા જવાની કે પાછી?
ના ના હો, ના ના, તગાર લઈને જાની.
તો તગારની વેસવા જવાની
હા, કોણ દે દુસરો કોણ દે?
તમે? તમે હું
Komal ના ના હો, માની દઉં.
તાર નણંદને મોકલ ડુંગળી ને પેકી.
તમારે આવું?
ના ના, અમારે ભાઈ ડુંગળી ને અમારે હતી ડુંગળી એક કેરો ખાઈ એટલે અમે બનાવેલી. ડુંગળી ભરાઈ ગઈ પછી આ કામ લીધું તો બધા લોદર ઉડાડે છે. કેમ પણ લોદર ઉડે હે દયું કઈ હું અહીંયા લોદર ઉડાડવા મણ ઘડી.
માવો માવો.
હા, મીઠો છે કે?
હા, મીઠો માવો છે.
હા, કોણ લાવ્યું વળી? મામા લાવ્યા. ઓકે, તમે એને લાવ્યા?
ના ના હો, માર હારું લે તમે ખાવાની.
મામા લાવ્યા. મારે હાટું લાવ્યા, તમારે હાટું નહીં લાવ્યા?
હા, એ નહીં
તો આ બેનું હાલીને મેકલી દીધો.
ખાવું.
ના, હા, ખાવાની
જો
તમે લઈને જાઓ પછી મને જો
બોલો એમ
જોની લીજો ની.
હો, તમારે કોણ થઈ એટલે
એકાદ બેન લેતો જા, બે બેન આવું. પણ ખાવાની
બધાને ખાવાની, તમારે એકલાને થોડું ખાવાનું.
મારે એકલા નો.
અમે આશુબેન ને
માવો ખાઈ લઈ. મામાને એને ડુંગળી આપીને મૂકા ભાઈ મેકવા આવે ઘેરે હવે.
ભાગો ને
હા, હવે ઘેરે.
તો મેં તમને
હે તો હવે ઘેરે રાઈ.
3 વાગ્યાને કીધું,
હા, 3-4 વાગ્યાને કીધું તું મુકાભાઈ.
4 વાગ્યા કીધું, પણ 3 વાગે 1 કલાક વહેલા હે તમને.
હા, વહેલું કામ થઈ ગયું. ઘેરે પોગી ગયા ને મુકાભાઈ મેકીને વૈયા ગયા ને અમારા જનકભાઈ કામ કરે છે. એનું કામ પાછા મૂસું હોય, ખબર જ ન પડે હું કામ કરે એમ.
કાંઈ નહીં, Vlog અપલોડ કરવું મારે ચેનલમાં.
વાંધો નહીં. તો ભાઈ હવે આમ હું મારા કામે લાગી જાઉં, ઘણું કામ છે નાનું મોટું ઘરનું, તો ઘરનું કામ કરી નાખું. હું ડુંગળી ભરીને આવે ને તમારા બાપા ઘેર નહોતા, કેમ કરી ગયેલા હતા બાપા?
એ ગામમાં ગયો, કેટલા થેલા ભરાણા તારા મામાને, તારા મના મામાને?
કેટલા ઠેલા ભરાણા એ તો મને ખબર નહીં, તે હો ઉપર થાય એમ કહેતા હતા.
હો ઉપર છે એમ ને, તો તો સારું છે ભાઈ હો.
હા, હો ઉપર થાય એમ કહેતા હતા.
તારા મામા તો કામ કાઢી ગયા ડુંગળી કરી એમાં.
હે હા, આપણે ન કરી કા બાપા?
આપણે ડુંગળી કરતા જ નથી, એ આપણે છે કે આપણે માલ હોય એટલે જાહેર કરવી પડે બટા.
હા
નીરવું શું પાછું?
હા, એ હાસી વાત.
તો
મારા બાપા તો કે દુના કેટલા 12 જમણ જતા કા બાપા?
12 જણ મહાકુંભમાં ગયા ભાઈ અમે.
હા, ને પાછા એમ કે ગાંઘી થઈ ગઈ. હું તો એક દી હોય ને એક દી તો મારા બાપા એમ કે તું ઘેર નહોતી, મને સારું ને લાગતું ને ફોન કરે. 12 જમણ મારા બાપા જતા, હું ફોન ન કરું પછી.
ફોન ક્યારેક ક્યારેક તો ઓલું કવર જ ન હોય તો ફોન જ ન હોય, કાંઈ નેટ પકડે તો ફોન આવે ને.
નેટ પકડે તે આશુને ફોન કરું, જનકને ને આશુને.
હું ને હું ફોન કરું તો મને એમ થાય લાગતો નહીં, તો ભાઈ પાછી કેટલી વાર કરું, પાછી ફોન કરું, પછી પાછો હમેલ ફોન આવે. બહાર જમણ વૈયા ગયા હતા ને ક્યારેક હું રાત રહેવા ગઈ હોય ને તો ઘેર એમ કે હવે ને સારું લાગતું. મારા બાપા જાત્રામાં ગયા તો કેટલા દિવસ થઈ ગયા. આમ તો ગામમાં જતા ત્યાં એમ કે કે આ લાવું ને તે લાવું ને આખો દી પૂછતા હોય. પછી આખો દી તો પછી ઘેર એમ લાગે કોઈ નહીં એમ લાગે મને. પછી તમે એમ કહો કે સારું તાલી લાગે મને.
એ તો એટલે મને તો છે કે આવો લાવો લાવો થોડો દેવાય. એક વાર 46 વરે આવે મહાકુંભ, એ અમે પ્રયાગરાજ વીએ ગયા બેન, એ હાટો જાત્રા કરવા.
હાચી વાત છે, હાચી વાત છે. આખી જિંદગી કામ કર્યું, હવે જાત્રા કરવાની.
તો.
આપણે બાપાએ કામ કર્યું ને એટલું આપણે અડધું ન કરીએ કે જાત્રામાં જાય, સેવામાં જાય ને ગમે ને હું એ ક્યારેક સેવામાં વહી જાઉં. મારા બાપા હારે ખેતરમાં કામ ન હોય, ઘેરે કામ ન હોય ને તો હું એ વહી જાઉં. કંઈ વિડીયોને શૂટ ન કરું, તમે કમેન્ટ કરી નાખજો તમે બાપ દીકરી સેવામાં આવો તો ક્યારેક શૂટ કરી ને હું તો ક્યારેક જાઉં ને મારા બાપા તો એની તારીખ હોય એ પ્રમાણે જતા તો હોય બગદાણા ને કોટડા ને મજા આવે એમ. મારા બાપા સેવામાં જાઉં ને તો મને મજા આવે. અને આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. મળીશું કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.